સરકારી સંસ્થા કૃષી ભારતી કો.ઓપરેટીવ લિમિટેડ કૃભકો દ્વારા મેઘરજ તાલુકા સહકારી ખરીદી વેચાણ સંઘના સભાખંડ ખાતે સહકારી શિક્ષણ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરે કરી હતી. આ પ્રસંગે તાલુકા વેચાણ ખરીદી સંઘના ચેરમેન મોતીભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા child વેલફેર કમિટીના ચેરમેન રમેશભાઈ પટેલ, તાલુકા પ્રમુખ અનિલભાઈ, જિલ્લા ઉપપ્રમુખ કનુભાઈ મનાત, કૃભકો મહેસાણા એરિયા મેનેજર પીએલ કેલા અને વન ક્ષેત્રીય પ્રતિનિધિ કૃભકો અરવલ્લી ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમમાં સેવા સહકારી સંસ્થાના સેક્રેટરી, ખેડૂત અને વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના સમૂહગાનથી કરવામાં આવી છે. સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગનો સંકલ્પ લેવાયો છે. અવસરે કૃભકોના નિષ્ણાતોએ રાસાયણિક તેમજ જૈવિક ખાતરો, માઇકોરાઇઝ અને રાઇઝો સુપર સિવારિક વગેરે ઉત્પાદનના ઉપયોગથી જમીન તથા પર્યાવરણ જાળવણી સાથે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવાની વિગતવાર માહિતી આપી હતી.
આજે ક્રિપ્ટો દ્વારા સહકારી પરિશિક્ષણ પરિસંવાદ એવો કાર્યક્રમ મેઘરજ તાલુકા સંઘની અંદર કરવામાં આવ્યો હતો અને તેમાં તાલુકાના તમામ પદાધિકારી, અમારા સંઘના બધા જ ડિરેક્ટરો અને બે તાલુકાના સેવા સહકારી મંડળીના સેક્રેટરીઓ હાજર રહ્યા હતા. અને તેમાં ક્રિપ્ટો ખાતર, એનું વિતરણ વ્યવસ્થા અને એના માટે જે આવતા સમયમાં ખાતર કેવી માત્રામાં વાપરવું, કેટલા પ્રમાણમાં વાપરવું એ ક્રિપ્ટોના અધિકારીઓ મારફતે એનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખેડૂતને કેવી રીતે સમૃદ્ધ બની શકે, એની આવકમાં કેવી રીતે વધારો થઈ શકે એ બાબતને વિવિધ પદાધિકારીઓ મારફતે પણ સમજણ આપવામાં આવી. સાથે સાથે ભલે ખાતરનો પ્રોગ્રામ છે પણ એમાં ખાતરનો વપરાશ ઓછો કરી અને પ્રાકૃતિક ખેતી પણ કેવી રીતે થઈ શકે એ બાબતને પણ અહીંથી માર્ગદર્શન આપવામાં આવ્યું. આવો એક સરસ મજાનો કાર્યક્રમ ક્રિપ્ટો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.